નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 2 January 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો મિત્રો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે તે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10માંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને 10માંથી 5 પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે National Cooperative Dairy Federation of ઇન્ડિયાના મુખ્યાલય બનાવવામાં આવશે? તો જવાબ આવશે આણંદ ખાતે. કઈ જગ્યાએ? આણંદ ખાતે આનું મુખ્યાલય છે એ બનાવવામાં આવશે. તો તાજેતરમાં જ આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી છે અમિત શાહ, એમના દ્વારા ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી આણંદમાં નિર્માણ પામનાર National Cooperative Dairy Federation of ઇન્ડિયાના મુખ્યાલયનો શિલાન્યાસ કરવામાં આવ્યો. હવે આ કઈ જગ્યાએ બનાવવામાં આવશે? આણંદ નજીક આવેલું વઘાસી ગામ છે ને એમાં 7000 ચોરસ મીટર જમીન પર આ નવું મુખ્યાલય બનાવવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન ઈ માર્કેટ પ્લેટફોર્મ મારફતે વિવિધ ડેરી ઉત્પાદનો, કૃષિ ઉપજોનો વેપાર કરનાર અને સેવાઓ પૂરી પાડનાર ડેરી સહકારી જે મંડળીઓના હિતધારકોના પ્રયાસોને સન્માનિત કરતા એનસીડીએફઆઈ ઈ માર્કેટ એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા.
ભારતના 25 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 37 વિજેતા સંગઠનોને આ અન્વયે આ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. અને આજે પુરસ્કાર સમારંભ છે એ દરમિયાન અંદમાન નિકોબાર, આસામ, બિહાર, કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, પુડુચેરી, રાજસ્થાન અને સિક્કિમની અન્ય ડેરી સહકારી મંડળીઓને પણ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. વિશ્વના કુલ દૂધ ઉત્પાદનમાં ભારત છે 24% યોગદાન સાથે પ્રથમ નંબર પર છે અને ભારતમાં સૌથી વધારે દૂધ ઉત્પાદન છે ઉત્તર પ્રદેશમાં થાય છે, પછી રાજસ્થાન આવશે. National Cooperative Dairy Federation of India A એનસીડેક્સ e market લિમિટેડના ટેકનિકલ સમર્થન સાથે 10 જૂન 2015ના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. તે જથ્થાબંધ કોમોડિટીની કાર્યક્ષમ ખરીદી અને વેચાણ માટેનું ઇલેક્ટ્રોનિક એક માર્કેટ પ્લેસ છે, બરાબર છે. અને એના જે એમડી છે એમનું નામ છે શ્રીનિવાસ સજ્જા. શું નામ છે? શ્રીનિવાસ સજ્જા. આના પરથી મને યાદ આવ્યું નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, જેની સ્થાપના 1965માં કરવામાં આવી હતી અને જેનું હેડક્વાર્ટર આણંદમાં જ છે. તમારે કહેવાનું છે કે એની સ્થાપના કોણે કરી હતી, કમેન્ટમાં લખો. તાજેતરમાં કોની 16મા નાણાં પંચના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે અરવિંદ પનાગરિયા, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, એમની નિમણૂક કરવામાં આવી છે 16મા નાણાં પંચના અધ્યક્ષ તરીકે. તો નીતિ આયોગના ભૂતપૂર્વ ચેરમેન અરવિંદ પનાગરિયા 16મા નાણાં પંચના અધ્યક્ષ તરીકે નિમણૂક એમની કરવામાં આવી છે. તેઓ 1998ની બેચના આઈએએસ અધિકારી છે અને હાલમાં કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર છે. આ ઉપરાંત ઋત્વિક રંજનમ પાંડે, એમને નાણાં પંચના સચિવ તરીકે નિમણૂક કરવાની જાહેરાત કરવામાં આવી છે. તાજેતરમાં જ સરકારે નાણાં પંચ માટે ટર્મ ઓફ રેફરન્સ જાહેર કરી હતી. 15મા નાણાં પંચની ભલામણો નાણાકીય વર્ષ 2025-26 સુધી માન્ય રહેશે. અને 15મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે તો તમારે જ કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. નાણાં પંચની વાત કરીએ તો એની રચના 1951માં કેસી નિયોગીના અધ્યક્ષસ્થાને 1952થી 57ના સમયગાળા દરમિયાન કરવામાં આવી હતી અને તે ભારતના બંધારણના અનુચ્છેદ 280 અંતર્ગત એક બંધારણીય કહી શકીએ સંસ્થા છે. અને રાષ્ટ્રપતિ દર 5 વર્ષે અથવા તો એમને યોગ્ય લાગે એ સમયે આના જે નાણાં પંચના નવા અધ્યક્ષ, બરાબર છે, ઘોષિત કરતા હોય છે, નવું નાણાં પંચ બનાવતા હોય છે. તો એ પણ તમારે યાદ રાખવાનું છે. તમને ખબર છે આપણા નાણામંત્રી કોણ છે? તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ છે. ગુજરાતમાં નાણામંત્રી છે, એમનું નામ શું છે? તો એમનું નામ છે કનુ દેસાઈ, બરાબર છે. આગળ વધીએ.
17નો જાદુ, 14, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. અને જો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇસરો, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને સેટેલાઇટ એક્સપોસેટનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું. તો ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ ધ્રુવીય ઉપગ્રહ પ્રક્ષેપણ વાહન PSLV C58થી અવકાશમાં એક્સરે પોલરીમીટર સેટેલાઇટ એક્સપોસેટ છે એનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું છે. અને પ્રાથમિક પેલોડ એક્સપોસેટનું મિશન લગભગ કહી શકીએ કે 5 વર્ષનું આ છે મિશન જીવન એનું, અને 650 કિલોમીટરની લો અર્થ ઓર્બિટમાં એને સફળતાપૂર્વક દાખલ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આંધ્રપ્રદેશનું શ્રીહરિકોટા રેન્જ છે, ત્યાંથી આ પ્રક્ષેપણ 1 જાન્યુઆરીના રોજ સવારે 9 વાગ્યેથી 10 મિનિટે કરવામાં આવ્યું હતું. આ સાથે અન્ય 10 વૈજ્ઞાનિક પેલોડ છે એ પણ લોન્ચ કરવામાં આવ્યા હતા. આ મિશનની અંદર ખગોળશાસ્ત્રીય સ્ત્રોતોમાંથી કોસ્મિક એક્સરેના ધ્રુવીકરણનો અભ્યાસ કરવાના ભારતના પ્રથમ સમર્પિત વૈજ્ઞાનિક પ્રયાસનું પ્રતિનિધિત્વ કરે છે. અને હવે આ પ્રક્ષેપણ થઈ ગયું ને એટલે ભારત હવે બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓ, બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓ છે એનો અભ્યાસ કરવા માટે વિશિષ્ટ એસ્ટ્રોફિઝિકલ વેધશાળા મોકલનાર બીજો દેશ બન્યો છે. ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, 15મી ઓગસ્ટ 1969માં એની સ્થાપના કરવામાં આવી અને હેડક્વાર્ટર એનું આવેલું છે બેંગલુરુમાં. તમારે કહેવાનું છે એના જે અધ્યક્ષ છે એમનું નામ શું છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 છે, એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો, ત્યાંથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં કયા મંત્રાલયે નેશનલ ટ્રાન્ઝિટ પાસ સિસ્ટમની શરૂઆત કરવામાં આવી છે? એટલે કયા મંત્રાલય દ્વારા, બરાબર છે, એનટીપીએસની શરૂઆત? જે મિત્રો ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે, ફોરેસ્ટ ગાર્ડની, એના માટે આ એક અગત્યનો પ્રશ્ન છે. તો જવાબ આવશે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય છે એના અંતર્ગત. તો કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે સમગ્ર દેશમાં લાકડા, વાંસ અને અન્ય પેદાશોની સીમલેસ પરિવહનની સુવિધા માટે નેશનલ ટ્રાન્ઝિટ પાસ સિસ્ટમ એની સમગ્ર ભારતમાં શરૂ કરી છે, જેનો ઉદ્દેશ દેશભરમાં એગ્રો ફોરેસ્ટ્રી સાથે સંકળાયેલા સહભાગીદારો એમના માટે એકીકૃત ઓનલાઈન મોડ પ્રદાન કરીને ટિમ્બર ટ્રાન્ઝિટ પરમિટ જાહેર કરવાની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવાનો છે.
હવે આ સિસ્ટમથી શું થશે ખબર છે? ગ્રામીણ અને શહેરી અર્થતંત્ર વચ્ચે તે સેતુનું કામ કરશે, એક બ્રિજ જેવું કામ કરશે. એનટીપીએસ છે એ એગ્રો ફોરેસ્ટ્રી અને જંગલની બહારના વૃક્ષો માટે એક ગેમ ચેન્જર છે. એનટીપીએસ એ વપરાશકર્તાઓને સગવડ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેમાં સરળ નોંધણી અને પરમિટ એપ્લિકેશન માટે ડેસ્કટોપ અને મોબાઈલ એપ્લિકેશન છે. એનટીપીએસ હેઠળ જનરેટ કરાયેલા ક્યુઆર કોડેડ જે ટ્રાન્ઝિટ પરમિટ દ્વારા વિવિધ રાજ્યોના ચેક ગેટ્સ પરમિટની માન્યતા સરળતાથી ચકાસી શકાશે. હાલમાં 25 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોએ એકીકૃત પરમિટ સિસ્ટમ અપનાવી છે, જે ઉત્પાદકો, ખેડૂતો અને પરિવહનકારો માટે આંતરરાજ્ય વ્યવસાયિક કામગીરીને સુવ્યવસ્થિત કરે છે. ઓકે, તમને ખબર છે આપણા ગુજરાતના પર્યાવરણ મંત્રી કોણ છે? સાંસ્કૃતિક મંત્રી કોણ છે? કેન્દ્રમાં તો તમને ખબર છે ભૂપેન્દ્ર યાદવ છે. જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન, તાજેતરમાં કોણે એડિનબર્ગમાં આયોજિત 2023 Scottish Junior Open Squash Girls Under 19 title છે એણે જીત્યું છે? તો જવાબ આવશે અનાહત સિંહ. કોણે જીત્યું છે? અનાહત સિંહ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો ભારતીય ખેલાડી છે અનાહત સિંહ, જેમણે એડિનબર્ગમાં યોજાયેલ 2023નું સ્કોટિશ જુનિયર ઓપન સ્ક્વોશ સ્પર્ધામાં અંડર 19, એમાં ગર્લ્સની અંડર 19 જે ટાઇટલ છે જીતી લીધું છે અને એમણે યજમાન દેશની રોબિન મેક અલાપિનને 11-6, 11-1, 11-5થી ફાઇનલમાં પરાજય આપ્યો. જબરજસ્ત છે અનાહત સિંહને. આપણે વાત કરીએ ને તો સ્ક્વોશની અંદર સચિન તેંડુલકર કહી શકાય, કેમ કે એમની અદ્ભુત સ્કિલ છે, બરાબર છે. દિલ્હીના અનાહત માટે એક અદ્ભુત વર્ષ સમાપ્ત કરે છે, જેમણે Under 19 Senior National Championship double record કરી હતી, જો એ પણ જીત્યા હતા. એશિયન ગેમ્સ અને પ્રારંભિક એશિયન મિક્સ ડબલ ચેમ્પિયનશિપમાં અભયસિંહ સાથે મિશ્ર ડબલ બ્રોન્ઝ પણ જીત્યો હતો. અને આપણે લાસ્ટ યર ભણ્યા હતા કે બ્રિટિશ અંડર 16 જુનિયર જે ચેમ્પિયનશિપ હતી, સ્ક્વોશ ચેમ્પિયનશિપ, એમાં પણ તેઓ ગોલ્ડ લાવ્યા હતા. ભારતના સુભાષ ચૌધરીએ છોકરાઓની અંડર 15 ફાઇનલમાં દેશબંધુ શિવન અગ્રવાલને 5-11, 11-4, 6-11, 11-8, 11-5થી હરાવ્યા, જ્યારે શ્રેષ્ઠ અય્યરે શ્રેયાંશ ઝાને 11-8, 11થી હરાવ્યા છે. ઓકે, તમને ખબર છે આપણા ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જો તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. હવે કુડનકુલમ ન્યુક્લિયર પ્લાન્ટ તમિલનાડુમાં જે આવેલો છે, રિસન્ટલી એવું થયું છે કે ભારત અને રશિયા છે ને એ બંને આ જે ન્યુક્લિયર પ્લાન્ટ યુનિટ છે એના માટે કરાર પર હસ્તાક્ષર કર્યા અને ભારતનો સૌથી મોટામાં મોટો આ પાવર પ્લાન્ટ છે. આપણે રિસન્ટલી ભણ્યા હતા કે જાપાને વિશ્વનો સૌથી મોટામાં મોટો ન્યુક્લિયર પ્લાન્ટ છે એ ફરીથી શરૂ કર્યો છે, એટલે શરૂ કરવા જઈ રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી તે બંધ હતો.
ભારતનો પ્રથમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ કયો છે? તમને ખબર હોય તો કહો કમેન્ટમાં. તો રશિયાની તકનીકી સહાયથી તમિલનાડુમાં થિરુનેલવેલી જિલ્લામાં સ્થિત આ કુડનકુલુમ ખાતે બનાવવામાં આવી રહ્યો છે. આ પ્લાન્ટનું નિર્માણ કાર્ય 2002માં શરૂ હતું. 2027માં સંપૂર્ણ ક્ષમતા સાથે કાર્યરત થવાની અપેક્ષા છે. આ પ્રોજેક્ટ હેઠળ pressurise water reactor, Voda Voda Energo reactor technology સાથે તબક્કાવાર 1000 મેગાવોટના 6 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવાની યોજના છે. પ્રથમ તબક્કામાં યુનિટ 1 અને 2 બાંધવાનું આયોજન કરવામાં આવ્યું અને 31 ડિસેમ્બર 2024ના કમર્શિયલ ઓપરેશને શરૂ કર્યું હતું અને યુનિટ 2 છે એને 31 માર્ચ 2017ના રોજ શરૂ કર્યું. બરાબર છે? તો આ યાદ રાખજો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અને ટેલિગ્રામ ચેનલ છે આપણી, એ ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ આ બંને મળશે. સાથે સાથે તમને ભણવાની મજા આવી હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક તો કરો. તમારા જેટલા પણ મિત્રો છે, મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર તો કરો. હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ તો કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સાગર પરિક્રમાનો 10મો તબક્કો કયા સ્થળેથી શરૂ થયો છે? તો જવાબ રહેશે ચેન્નાઈ ખાતેથી. ક્યાંથી શરૂ થયો? ચેન્નાઈ. તો સાગર પરિક્રમાનો 10મો તબક્કો છે એ 1 જાન્યુઆરીથી ચેન્નઈ પોર્ટથી શરૂ થયો છે. કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા, કેન્દ્રીય રાજ્યમંત્રી છે ડૉક્ટર એલ મુરુગન, એમણે સંયુક્ત રીતે આ મિશનનું ઉદ્ઘાટન કર્યું છે. કેન્દ્રીય મંત્રીઓ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા માછીમારી સમુદાય સાથે સંબંધિત ક્ષેત્રો માટે સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી યોજના વિશે ચર્ચા કરશે. તેઓ માછીમાર સમુદાય માટે કલ્યાણકારી યોજનાઓનું વિતરણ પણ કરશે. હવે આ સાગર પરિક્રમાનો પ્રથમ તબક્કો 5મી માર્ચ 2022ના રોજ માંડવી ગુજરાત, માંડવી કચ્છ ગુજરાત છે ને, ત્યાંથી શરૂ થયો હતો. અત્યાર સુધીમાં જો ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, અંદમાન નિકોબાર, કેરળ, તમિલનાડુ, દીવ દમણ, દાદરાનગર હવેલી, તો આ દરિયાકાંઠાના જેટલા રાજ્યો છે, કેન્દ્રશાસિત પ્રદેશો છે, બધાને આવરી લીધા છે. સાગર પરથી મને યાદ આવ્યું, મહાસાગર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. યુપીઆઈ ટેપ એન્ડ પે સુવિધા, તો National Payment Corporation of India દ્વારા પેમેન્ટ એપ્સ માટે યુપીઆઈ ટેપ એન્ડ પે જે ફીચર છે 31 જાન્યુઆરી 2024 સુધીમાં ઉપલબ્ધ કરવામાં આવશે. આરબીઆઈના ગવર્નર છે ને 25મા નંબરના શક્તિકાંત દાસ, એમણે સપ્ટેમ્બરમાં આ સુવિધાની જાહેરાત કરી હતી. આ ફીચર્સમાં કેમેરાને બદલે ચૂકવણી માટે યુપીઆઈ આઈડી અથવા વર્ચ્યુઅલ પેમેન્ટ એડ્રેસને કેપ્ચર કરવા માટે નિયર ફિલ્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીનો ઉપયોગ થાય છે.
આ સુવિધા હેઠળ વપરાશકર્તાઓ એમની યુપીઆઈ એપ્લિકેશનમાં ટેપ એન્ડ પે બટન દ્વારા અન્ય વપરાશકર્તાઓના UPI smart tag, smart QR આવા જે ઉપકરણો છે ને એને ટેપ કરીને વ્યવહાર કરી શકે. જો અત્યારના જે ફોન આવે છે ને, મોબાઈલ ફોન, સ્માર્ટફોન, ઘણા બધા મોબાઈલ ફોનોની અંદર આ એનએફસી, નિયર ફિલ્ડ કોમ્યુનિકેશનની સિસ્ટમ હોય છે. મતલબ એ ચિપ્સ હોય છે, જેનાથી શું થાય, તમે ફોન નજીક રાખો અથવા તો તમારી પાસે જે ડિવાઇસ હોય, બરાબર છે, પોઈન્ટ ઓફ સેલ મશીન, એમાં એનએફસી હોય તો ત્યાં તમે નજીક રાખો એટલે ડાયરેક્ટ તમારું પેમેન્ટ થઈ જાય, કશું કરવાની જરૂર ના રહે, ખાલી નજીક રાખવાનું આ પ્રમાણે. આ ફીચર ફક્ત એનએફસી ટેકનોલોજીથી સજ્જ ફોન અથવા ઉપકરણો પર જ ઉપલબ્ધ રહેશે. અત્યારે તમે જુઓ તો હાલમાં પણ બે એપ્લિકેશન પર આ ફીચર અવેલેબલ છે, એક તો ભીમ અને એક પેટીએમ, પણ એ પણ લિમિટેડ વપરાશકર્તા માટે. તમારા માટે એ પ્રશ્ન છે, ભીમનું ફૂલ ફોર્મ શું થાય? યુપીઆઈની વાત કરીએ, National Payment Corporation of India દ્વારા એની શરૂઆત કરવામાં આવી છે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની શરૂઆત એટલે કે એની સ્થાપના 2008માં કરવામાં આવી હતી. અને યુપીઆઈ છે, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એનું ફૂલ ફોર્મ છે. એ અપનાવનાર પ્રથમ દેશ નેપાળ હતો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બધા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ આ બંનેની જો ગેરહાજરી હોય તો રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે રહે? તો CJI, Chief Justice of India, Supreme કોર્ટના ચીફ જસ્ટિસ. અને આવું એકવાર બનેલું છે ભારતના ઇતિહાસમાં. એમ હિદાયતુલ્લા એમણે રાષ્ટ્રપતિનો કાર્યભાર સંભાળેલો છે. ભાષાનો સમાવેશ ભારતીય બંધારણના કયા શેડ્યુલમાં છે? 8માં. અને કેટલી ભાષા છે? 22 બંધારણ માન્ય ભાષા. ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવી છે? હમણાં જ મેં કહ્યું 280. સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે? લોકસભાના સિનિયર સભ્ય. ભારતીય બંધારણના સંશોધન કઈ રીતે થાય? તો સાદી બહુમતીથી થાય, 2/3 બહુમતીથી થાય, 2/3 બહુમતીથી તથા અડધાથી વધારે રાજ્યોની સંમતિ, બધું આવે એટલે ઓલ આવશે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં ઝરી ઉદ્યોગ કયા સ્થળે વિકસ્યું છે? તો બધાને આવડવું જ જોઈએ. ડાયમંડ સિટી છે આપણી સુરત, અને હવે તો ડાયમંડ બુર્સ બનાવવામાં આવ્યું, વિશ્વનું સૌથી મોટું ઓફિસ કોમ્પ્લેક્સ. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ? લાંબી નદી પૂછે સાબરમતી નદી 321 કિલોમીટર, પણ મોટી નદી પૂછે તો નર્મદા. ગુજરાતની લોકમાતા અને જીવાદોરી સમાન નદી તો એ નર્મદા છે. ચાંસિયા ઘઉં માટે ગુજરાતનો કયો પ્રદેશ પ્રખ્યાત છે? ભાલ પ્રદેશ, ભાલિયા ઘઉં, ચાંસિયા ઘઉં. દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે? તો GJ2 મહેસાણામાં આવેલી છે. ક્યાં આવેલી છે? મહેસાણામાં. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયું રાજ્ય દેશનું પેટ્રોકેમિકલ પાવર હાઉસ તરીકે ઉભરી આવ્યું? તો ગુજરાત. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા ભારતમાં કેન્સરની પ્રથમ સિરપ વિકસાવવામાં આવી છે? તો ACTREC, બરાબર છે, એના દ્વારા.
હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ 1965માં સ્થાપના, પણ કોના દ્વારા? તો ડૉક્ટર વર્ગીસ કુરિયન, જેમને ભારતમાં શ્વેત ક્રાંતિના પિતા કહેવાય છે, મિલ્ક મેન ઓફ ઇન્ડિયા કહેવાય છે અને એમનો જન્મદિવસ આવે છે 26 નવેમ્બર, જેને ભારતમાં રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 15મા નાણાં પંચના હાલના અધ્યક્ષ કોણ છે? નંદ કિશોર સિંઘ. શું છે? નંદ કિશોર સિંઘ. ત્રીજો પ્રશ્ન, ISRO, Indian Space Research Organisation, ઇસરોના હાલના અધ્યક્ષ કોણ છે? તો ડૉક્ટર એસ સોમનાથ. શું છે? Doctor S Somnath. ચોથો પ્રશ્ન, આપણા ભારતની અંદર રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે મનાવીએ છીએ? 29 ઓગસ્ટ. કોનો જન્મદિવસ છે? તો જેને હોકીના જાદુગર કહેવાય છે મેજર ધ્યાનચંદ, એમનો જન્મદિવસ છે, જેમના નામ પર ખેલ રત્ન પુરસ્કાર ભારતમાં આપવામાં આવે છે. ત્યારબાદનો પાંચમો પ્રશ્ન, ગુજરાતના પર્યાવરણ મંત્રી કોણ છે? મુળુભાઈ બેરા પર્યાવરણ મંત્રી પણ છે અને તેઓ આપણા સાંસ્કૃતિક બાબતોના મંત્રી પણ છે. છઠ્ઠો પ્રશ્ન, ભારતનો પ્રથમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે કયો બનાવવામાં આવ્યો હતો? તો તારાપોર, મહારાષ્ટ્રમાં. સાતમો પ્રશ્ન, વિશ્વ મહાસાગર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 8મી જૂનના રોજ. આઠમો પ્રશ્ન, ભીમનું ફૂલ ફોર્મ શું છે? ભારત, બીએચ પરથી ભારત ઇન્ટરફેસ ફોર મની. આપણા ભારતના બંધારણના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમના નામ પર જ આનું નામ ભીમ રાખ્યું છે. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું? 12મા નંબરની આવૃત્તિ. જો જવાબ આવડે તો કમેન્ટમાં લખો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને આઈટીબીપી એટલે કે ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસના નવા ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરજો. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય બધામાં આની લિંક શેર કરજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.